અહીંયા વડિયા રોડ ઉપર ગૌશાળા આવેલી છે, રાધે ગૌશાળા, અને અહીંયા ઘાસચારાની બહુ જરૂર છે. આજે અમે એક ટેન્કર લઈ અને ગૌ માતાનું ઘાસ લઈને પધાર્યા છીએ. જ્યાં 5000 7000 ગાયું છે ત્યાં ગાયના ઘાસના પણ ગોડાઉન કર્યા છે. અહીંયા 40-50 ગાયું છે, પણ ગાયના ઘાસ ચારાની બહુ તાણ હતી, એટલે બાપુ વારંવાર કેવરાવતા હતા. તો વિરલબેન એ લોકો ઘાસ નાખવા આવતા હતા. વિરલને કીધું, બેટા મારું ભેગું લઈ લે ઘાસ. એટલે એક ટેન્કર ભરી આજે દીકરીએ પણ પ્રેરણા કરી કે હાલો આપણે આખું ટેન્કર ન્યા જ ઠલવી દેવું છે. એટલે સરસ મજાની ઘાસ બધા ખેતરમાંથી વાઢી અને તાજું તાજું ઘાસ આવ્યું છે. અમારા વિરલ દીકરીની બધા સેવા કરી રહ્યા છે તન મન ધનથી. મારા બ્રહ્માણી માતા મહિલા મંડળના બહેનોને પણ કીધું હતું, આજે શ્રદ્ધાથી સેવા કરવા માટે પધાર્યા છે. મારી વિરલ દીકરી છે, એનું મંડળ તો ખૂબ એટલે ખૂબ કરતાલું વગાડી ધૂન કરી અને ગૌ માતા માટે આખું મંડળ એકતા થઈ અને ગાય માતાને ઘાસ ચારો નાખે છે. વિરલ, આપણા આનંદ કોટીના પુણ્ય પ્રાપ્ત થયા હોય ને દીકરા, ત્યારે જ આપણને આવા એક પ્રેરણા થાય કે આ ગૌ માતાની સેવા કરવાની એક આપણને તક મળે માં. અને યોગાનો યોગ તારો ફોન આવ્યો, મારે આજે ઘાસ નાખવાનું જ હતું બટા, આજે અમે નાખવા જ જવાના હતા. તો યોગાનો હા ભગવાને ભેગું કરી દીધું બટા, કે તારું ઘાસ આવતું હોય ભેગું મારું મગાઈ લે દીકરા. સરસ લો, વાહ ભાઈ વાહ. જય માતાજી, જય માતાજી માં, ખમા ખમા. બોલીએ ગૌ માતા બ્રહ્માણી માં.
બ્રહ્મણી માતાની, મેલડી માતાની, ગુરુદેવની જય, ગોપીઓની જય. બોલો હરિ ઓમ નમઃ પાર્વતી પતે હર મહાદેવ. સીતારામ રામ જય જય સીતારામ.
અમારું રીટાબાનું મંદિર મંડળ છે જે બ્રહ્માણી માતા મહિલા મંડળ. અમે લોકો તો એક મહિનાના એક જ દિવસ સત્સંગ કરવી છે, પણ તમે તો અબોલ જીવ માટે, ગૌ માતા માટે, જેના પેટનો ખાડો પૂરવા માટે ગલીએ ગલીએ ગામડે ગામડે તમારો સમય ફાળવી અને 30 દિવસના 3 કલાક દીકરીઓ તમે કરતાલું વગાડી અને આ ગૌ સેવા કરી રહ્યા છો. ઓહો, ભાગ્ય તમારા.
અને આપણા મંડળનું નામ શું છે બટા?
બાપા સીતારામ.
બાપા સીતારામ મહિલા મંડળ આજે તનમન ધનથી સેવા કરે છે. માં 30 દિવસ કડતાલું વગાડે છે ને ગૌ માતાના પેટનો ખાડો પૂરવા માટે ગલીએ ગલીએ ને ગામડે ગામડે કેને કે મારા માટે માગું તો મારી લાજ જાય, પણ પરમારથ માટે માગું ને તો મારી લાજ ન જાય.
જય હો.
એટલે આજે પરમારથ માટે મારા વિરલબેન ને લોકો ગલીએ ગલીએ ગામડે ગામડે કડતાલું વગાડે છે. એનો યોગાનો યોગ પ્રમદી ફોન આવ્યો કે બા અમે ઘાસ નાખવા જાય. બટા હું આવું હારો આજ મારે નાખવાનું જ હતું. આજે રામમઢી નાખ્યું, ઇસ્કોન મંદિરે નાખ્યું અને મારી માની કૃપા હતી તો તમારી ભેળું પણ ઘાસ મગાવ્યું બટા.
અને જ્યારે પણ ભક્તોને ક્યારેય પણ જરૂર પડે અને આપણે એક આ બાને કોલ કરવીને તો ઈ અબોલ જીવ અને કોઈ પણ સુરત દેશની અંદર કે ભારત દેશની અંદર કે હેઠે ધરતી હોય ને ઉપર આકાશ હોય અને કોઈ પણ ને ખાવા રોટલું બટકું ન મળતું હોય, વસ્ત્ર ન મળતું હોય અને આ માને ફોન કરો ને તો એક રીંગે માં હાજર થઈ જાય છે.
તમે નાખવા માંડો હાલો.
અને મારે પણ નીણમાં પૈસા ઘટતા હતા અને બાને ફોન કર્યો, બા કે બેટા તમ તારે ગાડી મંગાઈ લે, ઘટશે ને એ ખાડો હું પૂરી દે. એવી મારી માં છે આ બ્રહ્માણી માં.
બસ બટા, ખમા ખમા માં બસ.
અને રીટાબાનો દેહો દેહો દેહો.
નહીં નહીં, અરે ગૌ માતા માટે ગમે ત્યારે જરૂર પડે બટા અડધી રાતે ફોન કરજે.
તમારે પણ ક્યારે
અને આવતા વર્ષે ભવ્યથી ભવ્ય માત્ર ને માત્ર ગૌ માતા નિમિત્તે કોબડીવાળા બાપુની સપ્તાહ સુરતમાં રાખી છે.
દેહો દેહો
અને જે એનો ગમે એટલો ખર્ચો થાય મારું ત્રસ ઉપાડશે. મારા ત્રસ વાળાએ કહી દીધું.
જય બોલો મેલડી માતાની જય હો જય હો બા તમારી જય.
હા, સેવા દિલથી કરજો બટા, ખમામાં. અત્યારે આપણા બેન છે વકીલ એડવોકેટ, બેને કીધું બા ગમે એટલા સેવામાં જરૂર પડે માણસોની મને કહેજો, હું લઈને આવીશ, ગમે એટલા ભક્તો જોઈશે ને.
બેન મારી જોડે છે, બેની 5 4 5 મંડળો છે.
આ કીધું એને બા હું ચોક્કસ આવીશ એમ. સરસ. હાલો મારું બ્રહ્માણી માતા મહિલા મંડળ, હાલો બાપા સીતારામ મંડળ, મનો ગૌ માતાની સેવા કરવામાં.
જય હો સીતારામ સીતારામ, જય માતાજી જય માતાજી
માં શું કે હે ગાયુનો સંદેશ છે એવો, જીવનમાં ઉતારવા જેવો.
જય હો.
ગાયુનો સંદેશ છે એવો.
જીવનમાં.